બાયડના જીતપુર, લાલપુર અને તેનપુરની સ્કૂલોમાં પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. અરવલ્લીના બાયડ તાલુકાના જીતપુર પ્રાથમિક શાળામાં, લાલપુર પ્રાથમિક શાળામાં તેમજ તેનપુર હાઈસ્કૂલમાં પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યા. કાર્યક્રમમાં વૃક્ષારોપણ કરી, બાળકોને કુમકુમ તિલક કરી, સ્કૂલ બેગ ભેટ આપી પ્રવેશ આપવામાં આવ્યો. જીતપુરમાં બાલવાટિકામાં 16, ધોરણ 1માં 25, આંગણવાડીમાં 10 બાળકોએ, લાલપુરમાં ધોરણ 1માં 7 બાળકોએ તેમજ તેનપુર હાઈસ્કૂલમાં ધોરણ 9માં 98 બાળકોએ પ્રવેશ મેળવ્યો. આ તમામ સ્કૂલોમાં બાયડ તાલુકા પંચાયત પ્રમુખ પારુલબેન અમૃતભાઈ પટેલની સાથે એસએમસી કમિટીના સભ્યો, સ્કૂલો, શિક્ષકગણ, ગ્રામજનો, આગેવાનો અને કેળવણી મંડળના પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.